નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્રોનું MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચારો વિશેની વાત કરીશું અને એની પહેલાં જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે કાળા કલરની સબસ્ક્રાઈબની ઘંટી આવેલ છે એને દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો મિત્રો, આજના સૌથી પહેલાં ને આજના મિત્રો સૌથી મોટા સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારના નશાબંધી અને આબકારી મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત મિત્રો ગાંધીનગર સ્થિત Gujarat International Tech City GIFT City ખાતે શરાબ પીવાની પરમિશન આપવામાં આવી છે. એ ગિફ્ટ સિટીમાં મિત્રો કામ કરતા લોકો તેમજ અધિકારીઓ અને અહીંના મુલાકાતીઓને શરાબ પીવાની પરવાનગી આપવામાં આવશે. અહીંના મુલાકાતી ગિફ્ટ સિટીની હોટેલ કે મિત્રો રેસ્ટોરન્ટમાંથી લીકરનું સેવન કરી શકશે. તો મિત્રો, તમારો વાત વિશે શું કહેવું છે કે મિત્રો સરકારને આ નિર્ણય કરવો જોઈએ કે ન કરવો જોઈએ, નીચે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં તાજેતરમાં થયેલા માવઠાના કારણે કુલ ખેડૂતોને કુલ 83.80 કરોડ રૂપિયાનું નુકસાન થયું હોવાનું કૃષિ વિભાગ દ્વારા કરાયેલા સર્વેમાં બહાર આવ્યું છે. સંભવત મંત્રીમંડળની બેઠકમાં ખેડૂતોને આ નુકસાન બદલ સહાય વળતર ચૂકવવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા ટૂંક સમયમાં કરવામાં આવશે. રાજ્યમાં નવેમ્બર મહિનામાં મિત્રો માવઠા થતા પામ્યું હતું અને જેના કારણે મિત્રો ખેડૂતોના પાકને ભારે નુકસાન થતા સરકાર કૃષિ વિભાગની ટીમ દ્વારા સર્વે કરાવવાની જાહેરાત કરી હતી. માવઠાના કારણે મિત્રો કુલ 1.73 લાખ હેક્ટર વિસ્તારમાં અસરગ્રસ્ત થયો હતો. તેમાંથી મિત્રો 1.50 લાખ હેક્ટર જેમાંથી કૃષિને વધુ નુકસાન થવાની સંભાવના હતી, તેમાં મિત્રો સર્વે કરાયો હતો અને જેમાં મિત્રો 33% વળતર અપાયો છે. તે ધારા ધોરણ મુજબ મિત્રો 98,813 હેક્ટર વિસ્તારમાં કૃષિ પાકને નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે, જે અંદાજે મિત્રો 83.80 કરોડ રૂપિયા થાય છે અને આ રકમ મિત્રો ટૂંક સમયમાં જ ખેડૂતોને મળવા પાત્ર બનશે. ત્યારબાદ મિત્રો, આમ જનતા માટે ખૂબ જ મોટા અને સારા સમાચાર સામે આવ્યા છે. માર્ચ 2025 સુધીમાં ખાન તેલના ભાવ કાબુ રહેશે. તેનું કારણ કે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખાન તેલની આયાત પર કસ્ટમ ડ્યુટી કરવામાં આવેલો ઘટાડો છે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો તેલના ભાવ પર અંકુશમાં રાખવા માટે તેલની આયાત પર લાગુ થતી કસ્ટમ ડ્યુટીમાં એક વર્ષનો વધારો કર્યો છે.
ચાલુ વર્ષે મિત્રો જૂનમાં કેન્દ્ર સરકારે crude palm oil, crude sunflower oil અને ક્રૂડ સોયાબીન ઓઇલ પરની કસ્ટમ ડ્યુટીમાં 5%નો ઘટાડો કર્યો હતો. ખાન તેલ પર મિત્રો 15.5% કસ્ટમ ડ્યુટી લાગતી હતી, તેને હવે મિત્રો ઘટાડીને 12.5% કરવામાં આવી છે. આ નિર્ણય માર્ચ 2024 સુધી લાગુ રહેવાનો હતો, પરંતુ મિત્રો હવે સરકારે તે સમયગાળાને એક વર્ષ માટે વધુ લંબાવ્યો છે. તેનાથી મિત્રો માર્ચ 2025 સુધી 12.5% દર લાગુ રહેશે અને આનાથી મિત્રો સામાન્ય લોકોને ઘણો બધો ફાયદો થશે, કારણ કે મિત્રો ખાન તેલના ભાવમાં હાલ મિત્રો વધવાની કોઈ પણ મોટી સંભાવના દેખાતી નથી. તો મિત્રો આજના હવામાન સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો રાજ્યમાં હાલ વહેલી સવારે લોકો ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તો મિત્રો સવારે ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઓછું થતાં સૂર્યદેવતા દર્શન થાય છે અને સાથે જ મિત્રો વાતાવરણમાં પણ ફેરફાર થતાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી નીચું જવાની શક્યતાઓ છે. હાલ મિત્રો વરસાદની કોઈ પણ આગાહી કરવામાં આવી નથી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કહ્યું હતું કે મિત્રો વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે તાપમાન વધઘટ થઈ રહ્યું છે. 25 ડિસેમ્બર બાદ મિત્રો રાજ્યમાં ઠંડીનું જોર વધશે. 25 ડિસેમ્બર નાતાલ બાદ મિત્રો 29 અને 31 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. ત્યારે મિત્રો થોડા દિવસ બાદ હવામાનમાં પલટું આવી શકે છે. ત્યારે મિત્રો 5 અને 6 જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે, જે બાદ મિત્રો 10થી 13 જાન્યુઆરી દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો સર્જાશે તેવી પણ મિત્રો આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો ભારત સહિતના દુનિયાના ઘણા દેશોમાં ફરીવાર કોરોનાના સંક્રમણના કેસ વધ્યા છે. જો શનિવારની વાત કરવામાં આવે તો મિત્રો દેશમાં કોરોનાના સંક્રમણના દૈનિક કેસે 8 મહિનાનો રેકોર્ડ તોડ્યો છે. સ્વાસ્થ્ય મંત્રાલયના પ્રમાણે મિત્રો દેશમાં શુક્રવારે 752 કેસ નોંધાયા હતા, જે મિત્રો 21 મે બાદ સૌથી વધુ જોવા મળ્યા હતા. જેની સાથે જે મિત્રો કોરોનાના કેસ 3000થી વધીને 3420 થયા હતા. તેમજ મિત્રો છેલ્લા 24 કલાકમાં 4 લોકોના મોત પણ થયા છે. હાલના સમયમાં મિત્રો કોવિડના વધતા કેસનું મુખ્ય કારણ JN.1 variant માનવામાં આવી રહ્યું છે. આ નવા વાયરસના એટલે કે મિત્રો આ નવા વેરિયન્ટના કારણે જે મિત્રો કોરોનાના કેસમાં વધારો થયો છે. અને મિત્રો જો કેન્દ્ર સરકારનું માને તો મિત્રો કેન્દ્ર સરકારનું કહેવું છે કે મિત્રો આ નવો વાયરસ મિત્રો નવું વેરિયન્ટ મળ્યું છે, એનાથી મિત્રો વધુ કોઈ ખતરો બની શક્યો નથી. તો પણ મિત્રો કેન્દ્ર સરકાર કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો લોકોને સાચવેત રાખવી જોઈએ. ત્યારબાદના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો ડીસા પંથકમાં ચાલુ વર્ષે બટાકામાં ભારે નુકસાન થતા સરકાર દ્વારા કિલોએ 1 રૂપિયો સહાય આપવાની જાહેરાત કરી હતી. ત્યારે મિત્રો હવે 4 મહિનામાં જ ખેડૂતોના ખાતામાં સહાયની રકમ જમા થતા ખેડૂતોની દિવાળી સુધરી ગઈ છે.
ચાલુ વર્ષે મિત્રો સતત અને વારંવાર કમોસમી માવઠાના કારણે ખેડૂતોને ઘણા બધા પાકમાં નુકસાન થયું છે. બીજી તરફ મિત્રો બટાકાના ઉત્પાદન પર સારું થયું છે, પરંતુ ભાવ તળિયે બેસી જતા અનેક ખેડૂતોએ લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. અને જ્યારે મિત્રો લાખો રૂપિયાની સામે મિત્રો સરકાર દ્વારા કિલોએ માત્ર 1 રૂપિયો સહાય આપવાની જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા 7 ડિસેમ્બરે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો બાદ જથ્થાબંધ બજારોમાં ડુંગળીના ભાવમાં અંદાજે 50%નો ઘટાડો થયો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર મિત્રો ખરીફ ડુંગળીના પુરવઠામાં વધારો થવાના કારણે આગામીના સપ્તાહમાં ભાવ સ્થિત રહેવાની અથવા તો ઘટવાની શક્યતાઓ છે. એપીએમસીના ડેટા મુજબ મિત્રો લાસણ ગામમાં ડુંગળીની સરેરાશ જથ્થાબંધ ભાવમાં 20થી 21 રૂપિયા પ્રતિ કિલોગ્રામે છે. નિકાસ પરના પ્રતિબંધ પહેલા મિત્રો 1 કિલો ડુંગળીના ભાવ 39 રૂપિયાથી 40 રૂપિયા હતા. સૂત્રોએ જણાવ્યું હતું કે નિકાસબંધી હટાવ્યા માટે આંદોલન કરી રહેલા ડુંગળીના ખેડૂતોને આશા છે કે સરકાર ઇથોલિન માટે શેરડીના રસનો ઉપયોગ પર પ્રતિબંધના નિર્ણય આંશિક સુધારાની જેમ જ તેના નિર્ણય પર પુનર્વિચાર કરશે. પરંતુ મિત્રો હાલ ખેડૂતો માટે કોઈ રાહતના સમાચાર આવ્યા નથી. હજુ સુધી મિત્રો સરકારે કોઈ પણ જાતનો નિર્ણય લીધો નથી. ત્યારબાદ મિત્રો નરેન્દ્ર મોદી સરકારે લોકલ બજારમાં ચોખાના ભાવને લઈને એક મોટું પગલું ભર્યું છે, જેનાથી મિત્રો બજારમાં ચોખાના ભાવમાં ઘટાડો થશે અને ગ્રાહકોને મોટી રાહત મળશે. કેન્દ્ર સરકારે મિત્રો ચોખા ઉદ્યોગ સંઘને તાત્કાલિક અસરથી ચોખાના છૂટક ભાવમાં ઘટાડો કરવાનો નિર્દેશ આપ્યો છે. આ સંદર્ભમાં મિત્રો ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપડાએ મિત્રો બિન બાસમતી ચોખાના સ્થાનિક ભાવની સ્થિતિ સમીક્ષા કરવા માટે એક બેઠક બોલાવી હતી, જેમાં મિત્રો આ સૂચનાઓ આપવામાં આવી હતી. સરકારે મિત્રો ગોળ બાસમતી ચોખાની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હોવા છતાં પણ ભાવમાં વધારો થવાનો ચિંતાનો વિષય બન્યો છે. છેલ્લા 2 વર્ષમાં મિત્રો ચોખાના વાર્ષિક ફુગાવાના દરમાં 10%થી વધુનો વધારો થયો છે. ચોખાના ભાવમાં મિત્રો સતત વધારાને લઈને કેન્દ્ર સરકાર હવે કડક બની ગઈ છે અને તેને અંકુશમાં લેવા માટે કમર કસી છે. અને ત્યારબાદ મિત્રો નવા વર્ષની પહેલી તારીખથી સિમ કાર્ડના નિયમોમાં ધરમૂળથી જ ફેરફાર થવાનો છે. આ માટે મિત્રો કેન્દ્ર સરકારે નોટિફિકેશન પર બહાર પાડીને આદેશ જારી કરી દીધો છે. સરકારના આદેશ મુજબ મિત્રો હવે સિમ કાર્ડ ખરીદનાર અને વેચનાર બંને નવા નિયમનું ખાસ ધ્યાન રાખવું પડશે અને નવા નિયમનું ઉલ્લંઘન કરનારને મોટું નુકસાન પણ ભોગવવું પડી શકે છે. અગાઉ મિત્રો નવું સિમ કાર્ડ ખરીદવાના આધાર કાર્ડની વિગતો, નામ, ઠેકાણું વગેરે જેવી બાબતો પર પેપર ફોર્મ લખી આપવામાં આવતું હતું. જોકે મિત્રો હવે આ પદ્ધતિને 1 જાન્યુઆરી 2023થી બંધ કરી દેવામાં આવશે. સરકારે મિત્રો સિમ કાર્ડ ખરીદનાર માટે નવી સુવિધા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે.
નવા નિયમ મુજબ મિત્રો, હવે સિમ કાર્ડ ખરીદનાર અને વેચનારે મિત્રો બાયોમેટ્રિક પદ્ધતિથી સંપૂર્ણ વિગતો ભરવી પડશે અને સંપૂર્ણ વિગતો ભર્યા બાદ જ નવું સિમ કાર્ડ મિત્રો આપવામાં આવશે. નવા નિયમથી મિત્રો સિમ કાર્ડ મેળવનારને કોઈ પણ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. ઉપરાંત મિત્રો, ખરીદનારને પણ અપાયેલું સિમ કાર્ડ નકલી છે કે અસલી તે પણ મિત્રો સરળતાથી જાણી શકાશે. બનાસકાંઠામાં કર્માવત તળાવ પાસે મિત્રો નર્મદાનું પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુક્તેશ્વર ડેમ અને કર્માવત તળાવ માટે મિત્રો 500 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી કરાઈ છે. તળાવમાં મિત્રો પાણી છોડવાથી 125 ગામોને ફાયદો થશે. મહેસાણા મોટી દાઉથી મિત્રો કર્માવત તળાવ સુધી 52 કિમી લાઇનને મંજૂરી કરાઈ છે. અત્રે જણાવી દઈએ કે મિત્રો, ટેન્ડર પ્રક્રિયા બાદ કામગીરી શરૂ કરવામાં આવશે. કર્માવત તળાવમાં મિત્રો પાણી નાખવા માટે અગાઉ 25,000 ખેડૂતોએ આંદોલન કર્યું હતું. 25 વર્ષથી મિત્રો કર્માવત તળાવમાં પાણી નાખવા માટે ખેડૂતોની માંગ કરી રહ્યા હતા. જિલ્લાના વડા ગામમાં આવેલું કર્માવત તળાવ ભરવાથી મિત્રો ખેડૂતોને મોટા પ્રમાણમાં લાભ થશે. જળ આંદોલન સર્જાયું હતું અને જેના કારણે મિત્રો સરકારે હિતકારી નિર્ણય લીધો હતો. વડા ગામના મિત્રો 125 જેટલા ગામોના હજારો ખેડૂતોને આનો લાભ થશે. અત્રે જણાવી દઈએ કે મિત્રો, 25 વર્ષથી પડતર માંગને સ્વીકારતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો હતો.